હનુમાનજી પણ જ્યારે માં સીતાની શોધ માટે ફલાંગ મારીને કૂદકો માર્યો, જય શ્રી રામ, અને નીકળ્યા ને માં સીતાની પાસે પહોંચ્યા ને ત્યારે માને કહે છે કે માં, ભૂખ બહુ લાગી છે. ત્યારે માં જાનકી કહે છે કે ભાઈ, અહીંયા તો બેટા મારું જ ખાવાનું ઠેકાણું નથી, તો તને શું ખવડાવું? તો રસ્તામાં ખાઈને ના આવે. આપણે કોક મહેમાન આપણા આમ નજીકના હોય તો કહીએ ને, આટલા બધા ટાઈમ થયો રસ્તામાં કાંઈ ખવાય નહીં, કહીએ ને. એ માએ કીધું કઈ ખાઈને ન અવાય. તો હનુમાનજીએ શું કીધું ખબર છે? માં, એ તો મને ખબર હતી, પણ રસ્તામાં જેટલા મળ્યા ને એ બધાય મને ખાનારા મળ્યા, પણ ખવડાવનારું કોઈ મળ્યું જ. જ્યાં જુઓ ને ત્યાં બધા ખાનારા જ છે, ખાનારા જ છે, જેને જે ખાતું આપે ને એ ખાતું ખાઈ જાય, જેના ભાગમાં જે ખાતું આવે ખાઈ જાય, પૂરું કરી દે. એને હનુમાનજીને પણ ભગવાન સ્વયં રામ હાજરા હજુર હતા, તેવા સમયે પણ હનુમાનજીને રસ્તામાં રોકનારા કેટલા મળ્યા? મળ્યા કે નતા મળ્યા? ખબર છે કે નહીં રામાયણની? સુરસા કે હું ખાવ, પેલું કે હું ખાવ, પેલું કે હું ખાવ, બધા જ ખાવા વાળા, એટલે કે વિઘ્ન નાખવા વાળા. જે રસ્તા પર તમે વધારે આગળ વધો છો ને એ રસ્તા ઉપર તમને રોકનારા મળશે, મળશે અને મળશે જ, અને મળવા પણ જોઈએ જ. આપણે ફૂલ સ્પીડમાં ચાલતા હોઈએ ને તો ક્યાંક ભય ભય છે પડી જવાનો, પટકાઈ જવાનો, એટલે જ થોડે થોડે અંતરે બમ્પ રાખવામાં આવે છે, સ્પીડ બ્રેકર રાખવામાં આવે છે. શાંતિ રાખો, જરા બ્રેક મારો, એટલે બધું હોય છે. એટલે કુદરતનો આ નિયમ છે. પણ કોઈ સાધકને દુખી ના કરશો. દાસાનું દાસ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કહે છે કે આપણાથી કોઈ ભક્તિ કરતું હોય, કોઈ સેવા કરતું હોય, કોઈ પરમાર્થ કરતું હોય તો એટલું આપણાથી ન થઈ શકે તો છાનામાના બેસી રહો. સહયોગી બનાય તો બનવાનું, ના બનાય તો કાંઈ વાંધો નહીં, પણ એના રસ્તામાં ક્યારેય આડા થવાનું નહીં, કારણ કે એનું જે ફલ છે એ બહુ જ ખરાબ છે.